નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ભારત, ચીન અને રશિયાની એકતાથી અમેરિકી પ્રશાસનમાં ખળભળાટ, ટ્રમ્પ સામે ઊભો થયો નવો પડકાર. ત્રણ વર્ષમાં ગુજરાતમાંથી સોળ હજાર કરોડનો ડ્રગ્સ જપ્ત કર્યો, વીસ લાખથી વધુ ડ્રગ્સના બંધાણી. અમદાવાદના સરખેજમાં નકલી દારૂ બનાવતી ફેક્ટરી ઝડપાઈ, બોટલ પર લગાવતા હતા બ્રાન્ડેડ દારૂના સ્ટીકર. છ પોઈન્ટ ઝીરોની તીવ્રતાના ભૂકંપથી હચમચી ગયું અફઘાનિસ્તાન, આઠસો લોકોના મોત, પચીસોથી વધુ લોકો ઘાયલ. ભારતે અમેરિકા પરનો ટેરિફ ઘટાડીને ઝીરો કરવાની ઓફર કરી, ટ્રમ્પનો દાવો. પોરબંદરમાં સોલર યોજના મુદ્દે ખેડૂતોનો મોરચો, સોલાર કંપની અને પીજીવીસીએલ સામે કૌભાંડનો કર્યો આક્ષેપ. આઈસીસીએ શ્રીલંકાની જીત પર પાણી ફેરવ્યું, મેચ પછી અગિયાર ખેલાડીઓને સંભળાવવામાં આવી કડક સજા. પેટ્રોલમાં વીસ ટકા ઇથોલિન ભેળવવાનું ચાલુ રહેશે, ઇથોલિન મુક્ત પેટ્રોલની માંગ ફગાવતી સુપ્રીમ કોર્ટ. માંગ નહીં સ્વીકારો તો પાંચ કરોડ મરાઠા મુંબઈ આવશે, મહારાષ્ટ્રના સીએમ દેવેન્દ્ર ફડણવીસને મનોજ જરાંગેએ આપ્યું અલ્ટિમેટમ. અમદાવાદમાં સેવન ડે સ્કૂલ સામે એસએમસીએ કસ્યો ગળાયો, શાળાએ ટ્રસ્ટના બદલે કંપનીના નામે લીધી હતી જમીન. ઉત્તરાખંડમાં પાંચ સપ્ટેમ્બર સુધી ચારધામ યાત્રા બંધ કરવામાં આવી, આઈએમડીના રેડ એલર્ટ બાદ લેવાયો નિર્ણય. સૌરભ ભારદ્વાજે કોંગ્રેસ પર લગાવ્યો આરોપ, કહ્યું દિલ્હીમાં ભાજપને જીતાડવા રચાયું હતું કાવતરું. શેરબજારની સાપ્તાહિક શરૂઆત પોઝિટિવ, સેન્સેક્સ પાંચસો ને પંચાવન પોઈન્ટ ઉછળ્યો, મૂડીમાં પાંચ લાખ એકવીસ હજાર કરોડનો વધારો. પાકિસ્તાનમાં બિઝનેસ માટે ટ્રમ્પે ભારત સાથેના સંબંધો કુરબાન કરી દીધા, અમેરિકાના પૂર્વ એનએસએનો મોટો દાવો. મોદીની મુલાકાત વખતે ચીનનો ઝટકો, આવતા મહિનેથી ખાતરનો નિકાસ નહીં કરે. ધારાસભ્ય ચૈતર વસાવાના કોર્ટે ત્રણ દિવસના વચગાળાના જામીન મંજૂર કર્યા, બે મહિના બાદ જેલમાંથી બહાર આવશે. પૂરના કારણે પંજાબ મુશ્કેલીમાં, પીડિતોની મદદ માટે આગળ આવ્યા સ્ટાર, ઘરે ઘરે જઈને કરી રહ્યા છે મદદ. ગામડાના રસ્તાઓને ચકાચક કરવા સીએમ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય, ચાર હજાર એકસો ને છન્નું કિલોમીટરના રસ્તા માટે બે હજાર છસો ને નવ કરોડ રૂપિયા મંજૂર કર્યા. સીએલઈ મર્ડર કેસમાં પૂર્વ એમએલએ છોટુ વસાવાના પુત્ર દિલીપ વસાવાના આગોતરા જામીન કોર્ટે ફગાવ્યા. રાહુલ ગાંધીની વોટર અધિકાર યાત્રા પટનામાં સમાપ્ત, સમગ્ર બિહારમાં યાત્રાને મળ્યો સારો પ્રતિસાદ. દિલ્હીના એનસીઆરમાં વરસાદે તબાહી મચાવી, ચારસો ને અડતાલીસ ફ્લાઇટ પ્રભાવિત, ગુરુગ્રામમાં પૂર જેવી સ્થિતિ.
ડ્રેગન અને હાથીનું સાથે આવવું જરૂરી, પીએમ મોદી સાથેની મિટિંગમાં બોલ્યા શી જિનપિંગ, ટ્રમ્પને પણ આપ્યો મેસેજ. રાજકોટમાં ગોપાલ ઇટાલિયાએ સભામાં પ્રશ્નો પૂછનારને મોરે મોરો સંભળાવી દીધું, હિંમત હોય તો પાટીલ કે સંઘવીને પ્રશ્ન પૂછીને બતાવો. ગોપાલ ઇટાલિયાએ કહ્યું, ભાજપવાળાઓએ નવો ધંધો ચાલુ કર્યો છે, પાંચ હજાર રૂપિયા આપીને ગમે તેને સભામાં પ્રશ્નો પૂછવા મોકલી દે છે. નર્મદાના સેલંબા ગામમાં યુવકને ભ્રષ્ટાચારની ફરિયાદ કરવી મોંઘી પડી, મહિલાઓએ વરઘોડો કાઢ્યો, થાંભલે બાંધીને ઢોર માર માર્યો. ઉત્તર પ્રદેશમાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થતાં એક જ પરિવારના ચાર લોકોના મોત નીપજ્યા, અનેક ઘરો ધ્વસ્ત થયા. ગોપાલ ઇટાલિયા પર ભાજપના ધારાસભ્ય ઉદય કાનગડનો કટાક્ષ, કહ્યું, વરસાદ આવે એટલે પાંખોવાળા મકોડા આવે ને ચૂંટણી આવે એટલે આમ આદમીવાળા આવે. રાજકોટમાં ગોપાલ ઇટાલિયાનો ભાજપ પર આકરો પ્રહાર, કહ્યું, મારી માએ મને સવા કિલો સૂંઠ ખાઈને જન્મ આપ્યો છે, ભાજપ આવે કે ભાજપનો બાપ આવે, ગોપાલ ડરતો નથી. ઓસ્ટ્રેલિયામાં વિરાટ કોહલી અને રોહિત શર્માનો ક્રેઝ જોવા મળ્યો, પ્રવાસ શરૂ થાય તે પહેલા જ ભારતીય ફેન ઝોનની બધી જ ટિકિટો વેચાઈ ગઈ. તહેવારોની મોસમ પહેલા જ સરકારની મોટી ભેટ, એલપીજી સિલિન્ડરની કિંમતમાં એકાવન રૂપિયાને પચાસ પૈસાનો કર્યો ઘટાડો. મુંબઈમાં મરાઠા અનામત આંદોલન થયું બેકાબુ, પ્રદર્શનકારીઓએ નેતાઓનો કર્યો ઘેરાવ, જરાગાએ પાણી પણ છોડવાની આપી ધમકી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું, જે લોકો મૂર્ખ બનાવી શકે છે તે શ્રેષ્ઠ નેતા બની શકે છે. ગુજરાતમાં હવે એકસો બાર નંબર ડાયલ કરવાથી પોલીસ, એમ્બ્યુલન્સ અને ફાયર જેવી તમામ ઇમરજન્સી સેવાઓ એક સાથે ઉપલબ્ધ થશે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ કહ્યું, હવે પીએમ મોદી યુદ્ધ કરશે બંધ, ટ્રમ્પ જોતા રહી જશે. અબકી બાર તેજસ્વી સરકાર રેલીમાં નારા લાગતા ભડક્યા તેજપ્રતાપ યાદવ, કહ્યું, ફાલતુ બાત ન કરો. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીને દિલ્હી જઈને ભૂખ હડતાલ પર બેસવાનો મળ્યો અનોખો પડકાર. ઇઝરાયેલી હુમલામાં યમનની હુતી સરકારના વડાપ્રધાન સહિત તમામ કેબિનેટ મંત્રીઓ માર્યા ગયા. પૂર્વ મંત્રી જવાહર ચાવડાના ખાસ સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાયા, ગુજરાત ભાજપમાં ભૂકંપ. સુરતમાં એકસો સત્તાણું કરોડના સાયબર ફ્રોડ કેસમાં મિલન દરજી ગેંગનો સાગરીત ઝડપાયો, ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. દિલ્હીમાં કાલાજીના મંદિરમાં સેવાદારની હત્યા, પ્રસાદ ન મળતા શ્રદ્ધાળુઓએ ઢોર માર મારીને મોતને ઘાટ ઉતારી દેવાયો. ગીર સોમનાથ જિલ્લામાં એલસીબીનો સપાટો, ઉના શહેરમાં ભાજપના ઉપપ્રમુખ સહિત આઠ લોકો જુગાર રમતા પકડાયા. ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણી કરવા બદલ મહુવા મોઇત્રા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી. વર્ષોની મહેનત પર ટ્રમ્પે પાણી ફેરવી દીધું, ટોયલેટમાં જોવા મળે છે અમેરિકન બ્રાન્ડ, અમેરિકાના ભૂતપૂર્વ સલાહકાર જેક સુલિવાને ડોનાલ્ડ ટ્રમ્પને બતાવી દીધો અરીસો.
અમેરિકા સાથે તણાવ છતાંય જાપાનમાં મોદીનો ડંકો, સોળ જાપાનીઝ ગવર્નરો સાથે કરી મુલાકાત. સૌરાષ્ટ્રમાં જૂના જોગીઓ ફરી સક્રિય થતા રાજકીય અટકળો તેજ, અચાનક જ આ બે નેતાઓ અમિત શાહને મળવા પહોંચી ગયા દિલ્હી. વડોદરામાં સરકારી કર્મચારીની કરતૂત, પોતાની બદલી કરાવવા ત્રીસ હજાર નાગરિકોને ત્રણ દિવસ તરસ્યા રાખ્યા. તુર્કી સાથે વેપાર બંધ કરવાની વાતો ખોટી નીકળી, મોદી સરકારનો વધુ એક યુટર્ન. સંભામાં રાવી નદીમાં ભયંકર પૂરથી ભારે તબાહી મચી, ભૂસ્ખલન, વાદળ ફાટવા અને ભારે વિનાશને કારણે ડઝનેક લોકો માર્યા ગયા. ગુજરાતના એકમાત્ર સાંસદ ગેનીબેન ઠાકોરે ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપવા માટે અવાજ ઉઠાવ્યો. પીએમ મોદીનું ઉદાહરણ આપીને ઉમા ભારતીએ કહ્યું, હજુ તો હું પાંસઠ વર્ષની પણ નથી થઈ, ચૂંટણી તો લડી શકું. ગુજરાત સરકારની નવી નીતિ, જમીન સંપાદનના વળતરમાં હવે ટેક્સ લાગુ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચીનના તિયાનજિન શહેરમાં પહોંચ્યા, રેડ કાર્પેટ પર થયું સ્વાગત. મુંબઈમાં જરાંગેના આંદોલનની મંજૂરીથી ભાજપમાં ઘેરાયું શંકાનું વાદળ, દેવેન્દ્ર ફડણવીસના આ નિર્ણય પર ઉઠી રહ્યા છે સવાલો. વડોદરાના સાંસદ હેમાંગ જોશીની સોનિયા ગાંધીને વિનંતી, કારેલીબાગની મેન્ટલ હોસ્પિટલમાં પુત્ર રાહુલનું માનસિક સ્કેનિંગ કરાવો. ગુજરાતમાં મતચોરીનો આરોપ લગાવતી કોંગ્રેસ, બાસઠ લાખ બોગસ મતદારો, સી આર પાટીલની બેઠક પર ત્રીસ હજાર બોગસ મતદાન. ઉત્તર ભારતમાં ભારે વરસાદને કારણે ગુજરાતમાંથી જતી ટ્રેનો રદ કરાઈ, રેલવેએ જાહેર કર્યું લિસ્ટ. પશ્ચિમ આફ્રિકામાં મોટી દુર્ઘટના, દરિયામાં એક જહાજ ડૂબતા સિત્તેર લોકોના મોત.